બોલો ભારત માતા કે, ભારત માતા કે. જેવા હું ને સીએમ સાહેબ એરપોર્ટ ઉપરથી ઉતર્યા અને એરપોર્ટ પર ઉતરતાની સાથે જ જે યુવાનોનો જોશ જોયો અને એ વખતે પિક્ચરનો ડાયલોગ યાદ આવ્યો, હાઉઝ the josh, how's the josh. એવા જ જોશ સાથે યુવાનોએ રંગ રાખ્યો છે જોરદાર રેલી સાથે. મને પણ મારી ઓગણીસો નેવુંની યાદો તાજી થઈ એટલે સીએમ સાહેબની રજા લઈને હું પણ ગાડીમાંથી બાઇક ઉપર તમારા બધાની વચ્ચે પહોંચ્યો છું. મિત્રો, એમ થાય કે વડોદરાની અંદર ખૂબ મોટો જનસાગર ભેગો થયો છે ત્યારે આપણા સૌની વચ્ચે મેન ઓફ પોઝિટિવિટી એવા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ, પ્રભારી શ્રી બંને ગોરધનભાઈ અને રાજેશભાઈ, મેયર શ્રી પિંકીબેન, જસુભા રાઠવા, અમારા દંડક શ્રી બાલુભાઈ, સાંસદ સભ્ય શ્રી હેમાંગભાઈ, અને આમ લિસ્ટ વાંચવા જવું તો ઘણા જ બધા એમ એમ જેમ જયપ્રકાશભાઈએ કીધું કે સિત્તેર કરતા વધુ લોકો મંચ ઉપર અને ડાબી બાજુએ તમામ સાધુ સંતો અને મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તા મિત્રો, તમામને સાધુ સંતોને નતમસ્તક વંદન કરું છું. જે કાર્યકર્તાઓ, હું યુવાનોને જોતો જોતો આવતો હતો બાઇક ઉપર કે પરસેવે રેબ જેબ થયો હોય, પણ પ્રદેશના મુખ્યમંત્રી આવતા હોય, રાજ્યના મુખ્યમંત્રી આવતા અને પ્રદેશના અધ્યક્ષ આવતા હોય અને ત્યારે એમનો ઉત્સાહ જોઈ સીએમ સાહેબના મનમાં થયું કે ચાલ આપણે બંને જણા બાઇક ઉપર જઈએ. પણ તમારા સુધી પહોંચવાનો આ એક અનેરો આનંદ હતો મિત્રો. મને એમ થાય કે આ વડોદરાની ધરતી એટલે સંસ્કારી નગરી, કલા નગરી અને સયાજી નગરી.
પ્રમુખ સાહેબ સાથે, બંને પ્રમુખ સાથે વાત થતી હતી, મને કે સાહેબ જોરદાર સ્વાગતની તૈયારીઓ કરી છે તમામ ધારાસભ્ય મિત્રોથી માંડીને સંસદ સભ્યથી બધા જ લોકોએ, પણ આ તૈયારીના ભાગમાં કદાચ કોઈ હોય, ઇમારત ગમે તેટલી મોટી હોય, પણ એ ઇમારતની અંદર સૌથી મહત્વનું કોઈ હોય તો નીચે પડેલી સૌથી પાયાની ઈંટ, અને પછી ચણતર ધીરે ધીરે મોટું થતું હોય છે. એટલે મારી સામે બેઠેલા તમામ પાયાના કાર્યકર્તાઓ, મંચ પર બેઠેલા તમામ કાર્યકર્તાઓ અને મિત્રો, આજે આ વડોદરાની આ ધરતી ઉપર મને દર્શનનો લહાવો મળ્યો છે, તમને બધાને મળવાનો લહાવો મળ્યો છે. સયાજીરાવનું જ્યારથી જે રાજ હતું ત્યારથી ગાયકવાડના રાજમાં કન્યા શિક્ષણ ફરજિયાત અને એ પણ વિના મૂલ્યે, અને જ્યાં ગામ ત્યાં ગ્રંથાલય, આવો એમનો જ્યારે લેખ હતો ત્યારે કદાચ શ્રદ્ધેય મંચના ઘણા બધા અનુભવ મહાનુભાવોએ, મારા રાજેન્દ્રભાઈ હોય કે રંજનબેન હોય, એ બુક વાંચી હશે, પણ અહીંયા બેઠેલા યુવાનોને એવું કહીશ કે લાઇબ્રેરીમાંથી એક બુક ચોક્કસ લઈ આવે, જે બુક સયાજીરાવ ગાયકવાડ ઉપર લખાયેલી, ટી માધવરાવ દ્વારા લખાયેલ પુસ્તક માઇનોર હિન્ટ્સ નામની એક બુક છે. અને ગુજરાતીમાં કહું તો શાસનના સૂત્રો. કદાચ આજના યુવાનો અથવા જે પણ ઉદ્યોગપતિ અહીંયા આવ્યા હશે એમને એમ થશે કે સાહેબ તમે અમે તમારા અભિવાદનમાં આવ્યા છીએ અને તમે બુક વાંચવાનું કહો છો, પણ અત્યાર સુધીમાં મને જેટલા પણ મહાનુભાવો મળ્યા છે એમણે મેં આ બુક જ્યારે ભેટ આપી હશે અને બુક વાંચ્યા પછી એમનો ચોક્કસ રિપ્લાય આવ્યો હશે કે ઘરની અંદર મેનેજમેન્ટ કઈ રીતે કરવું, કે રાજનો કારભાર કઈ રીતે ચલાવવો, કે પોતાનો વ્યવસાય કઈ રીતે ચલાવવો, મને આ બુક કોઈએ આપી હોય તો મારા રાજેન્દ્રભાઈ ત્રિવેદી જ્યારે અધ્યક્ષ હતા ત્યારે એમણે મને બુક આપી હતી. વડોદરામાં સંઘનું કામ પણ મિત્રો ઘણું જૂનું છે અને મને જે જાણવા મળ્યું છે મુજબ કે સંઘની શાખા એ સૌ પ્રથમ વખત વડોદરામાં લાગી હતી અને એ વખતના આપણા જનસંઘના અધ્યક્ષને યાદ કરીએ તો મકરંદભાઈ દેસાઈ. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠોને મિત્રો આજે યાદ કરવાનું મન થાય તો સ્વર્ગસ્થ શ્રી રમેશભાઈ ગુપ્તા, સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ, સ્વર્ગસ્થ કૃષ્ણકાંતભાઈ શાહ, સ્વર્ગસ્થ શ્રી ઓછાલાલ પરીખ, મિત્રો આ બધા લોકોએ એ પરિશ્રમની પરાકાષ્ઠાએ પહોંચી અને રાત દિવસ તડકો છાંયડો જોયા વગર આ ભારતીય જનતા પાર્ટીનો ભગવો મિત્રો લહેરાયો છે.
અને વડોદરા એટલે ભાજપની સિક્કાની બંને બાજુએ. પણ આ ભાજપના કાર્યકર્તાનો જોમ જુસ્સો જોઈ, જે યુવાનોની અંદર જોમ જુસ્સો હતો એ જોઈ આપણને મિત્રો દોડવાનું મન થાય. અમારા એન કે પટેલ પણ બેઠા છે, એમ થાય કે એન કે પટેલને પણ લાવો આ દોડવું આ રેસની અંદર. એવો જોમ જુસ્સો આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ભારત માતાની જય બોલે અને ભારત માતાનો જયઘોષ થાય. અને કદાચ કોઈ કાર્યકર્તા ઘરે બેઠો હોય, સૂતેલો હોય, પણ ભારત માતાનો જયઘોષ થતાની સાથે જ એક કાર્યકર્તા એલર્ટ થઈ જાય છે કે ક્યાંક નક્કી ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યક્રમ હશે કે ભારતીય જનતા પાર્ટીના કોઈક વરિષ્ઠ અહીંયા આયા હશે. આ ભારત માતાનો જયઘોષ એ આજે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સ્વમાન ભેર લે છે મિત્રો. અને આ શબ્દોની અંદર મિત્રો જે તાકાત છે, આજે જેટલા પણ લોકો અહીંયા બેઠા છે મને જણાવતા આનંદ થાય કે ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ આ દેશનું શાસન સંભાળતા હોય અને ત્યારે મિત્રો આપણને સૌને ગૌરવ થાય કે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે નેતૃત્વએ એકસો ચાલીસ કરોડ ભારતીયોનું સન્માન એ આખા વિશ્વમાં ઊંચું કર્યું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી સમગ્ર દેશ અને રાજ્યને એ વિકાસની રાજનીતિની ભેટ આપી છે. અને ગુજરાતનો વિકાસ જોયા બાદ સમગ્ર દેશના તમામ રાજ્યોએ માનનીય મોદી સાહેબ અમારે દેશ કે અમારે રાજ્ય કે મુખ્યમંત્રી બને આવી માંગ મિત્રો ઊભી થઈ. અને એ વખતનું યાદ કરીએ બે હજાર ચૌદની અંદર જે વડોદરાવાસીઓ જે પ્રેમ વરસાયો હતો એ પ્રેમ મિત્રો આજે યાદ છે. કદાચ હું ભૂલતો ના હોઉં તો ભરતભાઈ, કદાચ એ વખતની વાત કરું તો પાંચ લાખ સિત્તેર હજાર કરતા વધુ વોટોથી આજ વડોદરાવાસીઓએ દેશમાં સૌથી મોટી લીડથી દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને વિજય કરી અને કેન્દ્રમાં મોકલ્યા હતા. અને ત્યારે આ મંચ ઉપરના હું જૂના મારા અધ્યક્ષોને યાદ કરું, મારા પરમ સ્નેહી મિત્ર જેની ગાડીમાં બેસીએ એટલે સરસ જૂના પિક્ચરના ગીતો વાગે અને મળવા માટે આવે ત્યારે એમના એમનામાંથી અત્તરની સુગંધ આવતી હોય. એક જ વ્યક્તિત્વ જીતુભાઈ સુખડિયા, હમણાં મને મળવા આયા તો મારા માટે અત્તરની બોટલ લેતા આયા, એટલે મેં કીધું જીતુભાઈ એડ્રેસ તો આપો. મને કે તારે જોઈએ એટલે મંગાઈ લેજે, એડ્રેસ નહીં આપું. અમારા ભૂપેન્દ્રભાઈ લાખાવાળા, એનવી પટેલ, શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, ભરતભાઈ ડાંગર, રંજનબેન, વિજયભાઈ, જિલ્લાના પૂર્વ પ્રમુખો રમેશભાઈ, દિલુભા, સતીશભાઈ, બીજા સતીશભાઈ, રસિકભાઈ પ્રજાપતિ, શહેરના વર્તમાન ધારાસભ્યો તો આપણી મંચ ઉપર છે બાલુભાઈ, યોગેશભાઈ, મનીષાબેન, કેયુરભાઈ, ચૈતન્યભાઈ, શૈલેષભાઈ, ધર્મેન્દ્રસિંહ, કેતનભાઈ, અક્ષયભાઈ, ચૈતન્યસિંહ ઝાલા અને પૂર્વ મહામંત્રી સ્વર્ગસ્થ નલિનભાઈ ભટ્ટ અને ભાર્ગવભાઈ પણ ઘણા બધા કાર્યકર્તા જેમણે માર્ગદર્શન આપ્યું છે મિત્રો. એવા જ પૂર્વ સાંસદ શ્રી જયાબેન, પૂર્વ મારા સ્નેહી મેં કીધું અધ્યક્ષ, વિધાનસભાના અધ્યક્ષના નાતે મારી સાથે જેને આખા દેશમાં મને પ્રવાસ કરવાનો મોકો મળ્યો એવા રાજેન્દ્રભાઈ, હેમાંગભાઈ, પિંકીબેન. અને વડોદરામાં આવું એટલે મારા કેયુરને બધા આવે ક્યારેક ક્યારેક, કોઈક દિવસ ભરત આવે એમ એટલે કે સાહેબ લીલો ચેવડો તો ખાવો પડશે કે. છેલ્લે કે સાહેબ ભાખરવડી લાવ. રાજુભાઈએ સૌ પહેલી ભાખરવડી લીલો ચેવડો ખવડાવ્યો હતો. એક વખત હું ને કેયુરભાઈ બાઇક ઉપર ફરતા હતા, મેં કીધું કેયુર અહીંયા ક્યાંક કેનરા કાફે પણ છે, એના મિસલપાવ પણ મળે છે. એટલે જ્યારે જ્યારે વડોદરામાં આવવાનું થયું છે ત્યારે ત્યારે આ વડોદરાના તમામે તમામ કાર્યકર્તાએ મને સ્પેશિયલ ફોન આવ્યો એક વખત રાજુભાઈનો, જીતુભાઈનો કે અહીંયા વડોદરાના ગરબા જોવા માટે આવો. આપણે દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો આભાર માનીએ કે આપણને આજે જે વર્લ્ડની અંદર હેરિટેજ ગરબામાં જે સ્થાન મળ્યું છે મિત્રો, આ નાની ઘટના નથી. અને વડોદરાના ગરબા જોવા માટે એ દેશ વિદેશથી લોકો અહીંયા આવે છે. આવી સંસ્કૃતિ આપણને જ્યારે વારસામાં મળી છે અને આપણી પાસે એવા લીડરો છે અને રાજ્યની અંદર શિક્ષણના પાયાની ઈંટ પણ મિત્રો વડોદરામાંથી જ્યારે નખાણી છે, આપણી એમએસ યુનિવર્સિટી હોય, ટ્રિપલ IT હોય, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી હોય, સેન્ટ્રલ યુનિવર્સિટી હોય અને વડોદરાની મિત્રો રેલવે યુનિવર્સિટી હોય મિત્રો. અને આના કારણે માન્ય ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ હર હંમેશા કહે કે ગુજરાતનો યુવાન એ જે વિદેશની ધરતી પર જાય ભણવા માટે એના કરતાં ગુજરાતની ધરતી પર ભણે. માન્ય મોદી સાહેબનો જે સંકલ્પ હતો કે ગુજરાતનો યુવાન એ બીજા રાજ્યમાં ભણવા માટે જાય કે વિદેશની ધરતી પર ભણવા માટે જાય, એવા તમામે તમામ પ્રકારના આ કોર્સ એ ગુજરાતની તમામે તમામ યુનિવર્સિટીમાં હોવા જોઈએ કે મારો યુવાન એ ભણ્યા પછી એને રોજગારી મળી રહે. આ દિશામાં પાયાનું કોઈએ કામ કર્યું હોય મિત્રો તો માન્ય મોદી સાહેબે કર્યું છે ને અત્યારે માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ એને આગળ વધારી રહ્યા છે.
મિત્રો, આજે મને જણાવતા આનંદ થાય કે વડોદરાની અંદર જે લેવલે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એ પછી વર્ટિકલ હોય કે હોરિઝોન્ટલ હોય, તમામે તમામ પ્રકારની અહીંયા ઇન્ડસ્ટ્રીઝો છે, આજુબાજુમાં જે જીઆઈડીસીઓ છે, અને જે રીતે આપણે ડિફેન્સ હોય એ કોઈ પણ ક્ષેત્રની અંદર મને જે રીતે જાણવા મળ્યું છે વડોદરાની અંદર હવે તો ડ્રોન પણ બનવા માંડ્યા છે અને ડિફેન્સના માલવાહક વિમાન પણ મિત્રો એ આપણા વડોદરાની આપણી ધરતી પર બની રહ્યા છે. જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે વિકાસની રાજનીતિ આપી છે, ત્યારે એ ઇલેક્ટ્રિક બાઇક હોય કે કાર હોય કે રેલવેના કોચ હોય અને બોમ્બાર્ડિયર કંપનીના જે મેટ્રો કોચ, એ મિત્રો ભારત પૂરતા નહીં પણ દુનિયામાં પણ એ કોચ અહીંથી જાય છે. અને ત્યારે એ વિદેશની ધરતી પર જઈએ ત્યારે મિત્રો આપણી છાતી ગદગદ ફૂલી જાય કે આ ભારતીય જનતા પાર્ટી એ પાર્ટી છે મિત્રો જેણે આપણને સમગ્ર વિશ્વમાં એક સમાનભેર જીવતા શીખ્યા છે અને આપણે એ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ મિત્રો. ત્યારે જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી મને આપવામાં આવી, અહીંયા જેટલા પણ કાર્યકર્તા બેઠા છે, જેટલા મંચના પણ કાર્યકર્તાઓ બેઠા છે, હું એ વિધાનસભાનો કાર્યકર્તા છું જ્યાં ગોરધનભાઈ એક વખત ઇલેક્શન લડતા હતા. બાપુનગર વિધાનો વિધાનસભાનો કાર્યકર્તા, ત્યારબાદ ઠક્કરનગર વિધાનસભાનો કાર્યકર્તા. જ્યારે ગોરધનભાઈ સાહેબનું ફોર્મ ભરવા અમે જઈએ અથવા એમની સભાને રેલીમાં જઈએ, જે રીતે આજના યુવાનો જુસ્સો બતાવી અને જે રીતે રેલીની અંદર આગળ વધતા હતા, એ જ પ્રમાણે અમારી જૂની રખિયાલ વિધાનસભા કે બાપુનગર વિધાનસભાની અંદર એ કામ કરતા કરતા પાછળ બેઠેલો કાર્યકર્તા આજ તમારા બધાની વચ્ચે આજે મંચ ઉપર છે મિત્રો. આજ છે ભારતીય જનતા પાર્ટીની ખાસિયત. કોઈ ઓળખાણની જરૂર નથી, કોઈ બ્લેસિંગની જરૂર નથી, માત્ર ને માત્ર કાર્યકર્તા કામ કરતો કરતો જાય એટલે રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ હોય, રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, આપણા અમિતભાઈ શાહ સાહેબ હોય, બી એલ સંતોષજી હોય કે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે આપણા પાટીલ સાહેબ હોય મિત્રો, એ દરેકે દરેક કાર્યકર્તાની મિત્રો એ કદર એ ભારતીય જનતા પાર્ટી મિત્રો હર હંમેશા કરી છે. અને આજે તમારી વચ્ચે એક સામાન્ય પરિવારમાંથી આવતો દીકરો આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ હોય, આ નાની ઘટના નથી. અને હું જ્યારે આવતો હતો ત્યારે વડોદરાની એક પણ જગ્યા એવી નથી મળી મને કે જ્યાં સ્વાગતના બેનર ના લાગ્યા હોય. અત્યારે આવ્યો ત્યારે પ્લેકાર્ડની અંદર ગુજરાત સરકારની તમામે તમામ યોજનાઓ કે કેન્દ્ર સરકારની યોજના લઈને જે કાર્યકર્તાઓ હાથમાં લઈને કમળ ફરતા હતા અને પ્લેકાર્ડ હતા અને ગર્વભેર ઘેરથી નીકળેલા કેસરીઓ ખેસ પહેરીને નીકળે એટલે સોસાયટીમાં નીકળે એટલે કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. આ મિત્રો નાની ઘટના નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય હોવું કે સક્રિય સભ્ય હોવું, મિત્રો આજે સમાજની અંદર એ ખૂબ મોટી એ પ્રતિષ્ઠા અપાવે છે. વિકાસની વાતો કરવી છે પણ સમયની મર્યાદા છે. અને છેલ્લી વાત કહીને મારી વાત પરિપૂર્ણ કરીશ, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ સાંભળવા છે ત્યારે મિત્રો, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને ગુજરાતની અંદર શાસનમાં બેઠે મુખ્યમંત્રી બન્યા ત્યારથી લઈ અને આ દિન સુધી એ ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે અને પચીસમું વર્ષ શરૂ થયું છે. અને આપણે સેવા સપ્તાહ પણ ઉજવીએ છીએ. અને માનનીય મોદી સાહેબે એક નારો આપ્યો છે કે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. અને જ્યારે દિવાળીના ગવટ ગણતરીના દિવસો બાકી છે ત્યારે હું ચોક્કસ એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આત્મનિર્ભરનો જે નારો આપ્યો છે કે ભારતના કારીગરોના પરસેવાની સુગંધની એ કોઈ પણ પ્રોડક્ટ એ મિત્રો આપણે ખરીદીએ. આ રોજગારી જે મળી રહી છે, જેટલી પણ મોટી ઇન્ડસ્ટ્રીઝો અહીંયા આવી રહી છે, આ તમામની અંદર એ ભારતનો કારીગર વર્ગ કામ કરી રહ્યો છે. અને જ્યારે આપણે સ્વમાનભેર જીવીએ છીએ ત્યારે માનનીય મોદી સાહેબના સપનાને મિત્રો પૂરું કરવા માટે દિવાળી આવી રહી છે ત્યારે દરેક અહીંયા બેઠેલી તમામે તમામ વ્યક્તિ, તમામે તમામ કાર્યકર્તા ને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવો આપણે આ વખતે આપણા ઘરની તમામે તમામ ખરીદી એ સ્વદેશી વસ્તુથી ખરીદીશું. મિત્રો આપણે સ્વદેશી વસ્તુ ખરીદીશું, આપણે એક ડગલું આગળ ચાલીશું તો પરિકલ્પના કરો કે એકસો ચાલીસ કરોડ લોકો ની જે ખરીદી થશે એટલે એકસો ચાલીસ કરોડ સ્ટેપ આગળ વધશે. ભારતને કોઈ હંફાઈ શકે એમ નથી. દુનિયા ગમે તેટલી ઉપર નીચે થાય, નરેન્દ્ર મોદીજી આ એકસો ચાલીસ કરોડ ભારતીયોને ક્યારેય એમનું શીશ ઝૂકવા નહીં દે. અને અંતમાં જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, તમામ શ્રદ્ધેય મંચ, તમામે તમામ કાર્યકર્તા મિત્રો, ઘણા બધા મિત્રોના નામ લેવાના રહી ગયા, પણ તમામે તમામ મિત્રો કાર્યકર્તાનો ફરીથી હું આભાર વ્યક્ત કરું છું. જે રીતે વડોદરાની ધરતી પર પગ મૂકતા જ તમે જે અભિવાદન કર્યું છે એ કદાચ ક્યારેય ભૂલાય એવું નથી. આપ સૌ કાર્યકર્તા મિત્રોનો, શ્રદ્ધેય મંચનો સૌનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનું છું. ભારત માતા કે જય, વંદે માતરમ.